અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા અંગે મોટા સમાચાર મળી રહ્યા છે. યાત્રા ધામધૂમથી કાઢવી કે સાદાઈથી તે અંગે સરકાર આગામી દિવસોમાં નિર્ણય જાહેર કરશે. એએમસી, મંદિર ટ્રસ્ટી અને પોલીસ વિભાગ રાજ્ય સરકારની આ અંગે સલાહ લેશે. ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા વખતે અમદાવાદના મહાનગરમાં રાજમાર્ગ ઉપરથી નીકળનાર છે, ત્યારે આ અંગે આ એક મોટા સમાચાર. રથયાત્રા ધામધૂમથી કાઢવી કે પછી સાદાઈથી તે અંગે સરકાર આ અંગે નિર્ણય લેશે. એએમસી અને મંદિર ટ્રસ્ટ અને પોલીસ વિભાગ રાજ્ય સરકારની આ અંગે સહાય પણ લેશે. તો આ અમદાવાદની જગન્નાથજીની રથયાત્રા જેને લઈ અને આ સમાચાર. ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા વખતે અમદાવાદના મહાનગરમાં રાજમાર્ગ ઉપરથી નીકળનાર છે, ત્યારે આ અંગે આ એક મોટા સમાચાર. રથયાત્રા ધામધૂમથી કાઢવી કે પછી સાદાઈથી તે અંગે સરકાર આ અંગે નિર્ણય લેશે. એએમસી અને મંદિર ટ્રસ્ટ અને પોલીસ વિભાગ રાજ્ય સરકારની આ અંગે સહાય પણ લેશે. તો આ અમદાવાદની જગન્નાથજીની રથયાત્રા જેને લઈ અને આ સમાચાર.